પ્રોફેસર સાહેબ, ગુડ મોર્નિંગ. અમારા પોડકાસ્ટમાં આપનું સ્વાગત છે. આપનો વિસ્તૃત પરિચય અમારા દર્શક મિત્રોને આપશો?
ફોરકાસ્ટના દર્શક મિત્રોને નમસ્કાર. અને આજે અહીંયા મારો પરિચય આપતા જણાવું કે હું પોતે ડૉક્ટર નરસિંહભાઈ પરમાર, નિવૃત્ત પ્રોફેસર, વલ્લભ વિદ્યાનગરની એક કોલેજમાંથી નિવૃત્ત થયો છું અને પરિવર્તન ટ્રસ્ટ નામનું એનજીઓ ચલાવું છું. અને એ એનજીઓ હેઠળ માર્ગ અકસ્માત અને માર્ગ અકસ્માતના નિવારણ માટે જે કંઈ ઉપાયો થઈ શકતા હોય એ માટેના પ્રયત્નો છેલ્લા 8એક વર્ષથી મેં પ્રારંભ કર્યો છે. અને વિશેષ કરીને વાહન ચાલકોમાં યુવાન વાહન ચાલકો જે છે એ અમારા ટાર્ગેટ ગ્રુપમાં છે અને સલામત રીતે ડ્રાઇવિંગ કરે, અકસ્માતોનું નિવારણ થાય અને આપણી જિંદગી સલામત રહે એ માટેના અમે પ્રયત્નો કરી રહ્યા છીએ.
સાહેબ શ્રી, આપને આ કાર્યક્રમમાં માર્ગ અકસ્માત અંગે કાર્યક્રમ અને જાગૃતિ અંગે કાર્યક્રમ કરવાની પ્રેરણા ક્યાંથી અને કઈ રીતે મળી એ થોડું વિગતે જણાવો.
મારો વ્યવસાય મોટે ભાગે તો યુવાનો સાથે જ કામ કરવાનો હોય છે, એટલે યુવાનો જે બાઇક ચલાવે છે, ટુ વ્હીલર ચલાવે છે અને એમાં ગફલત રીતે ચલાવે છે, બેદરકારીથી ચલાવે, નશો કરીને ચલાવે, અને એવા અનેક કિસ્સાઓ મારા ધ્યાન પર આવ્યા કે જેને કારણે યુવાનોએ જિંદગી ગુમાવી છે. પરંતુ વિશેષ કરીને જ્યારે મારે એક મારા નજીકના મિત્રને મળવાનું થયું ત્યારે એમને 3 દીકરીઓ અને એક દીકરો હતો, એટલે ઘણા લાંબા સમય પછી મળવાનું થયું. તો મેં એમને કીધું કે મારે તમારા દીકરાને જોવો છે. તો તરત જ એ ગમગીન થઈ ગયા, એમના પત્ની પણ ગમગીન થઈ ગયા અને ભારે હૃદયે મને એમણે સમાચાર આપ્યા કે બાઇક ચલાવતા એનું અકસ્માતમાં મૃત્યુ થયું છે. તો આમ 3 બહેનોનો એક ભાઈ બાઇક અકસ્માતની અંદર મોટરસાઇકલ ચલાવતા એ થયો, ત્યારે એ પરિવારનો જે આઘાત જે છે એ મને ફીલ થયો કે આવા કેટલા પરિવારો છે કે જે ઘરમાંથી સ્વજનોને ગુમાવે છે અને જિંદગીભર એ સ્વજનોને ભૂલી શકતા નથી. તો આ દિશામાં કંઈક કામ કરવું જોઈએ એવી સંવેદના મારામાં જાગૃત થઈ કે લોકોની જે પીડાઓ જે છે, પ્રશ્નો છે, સમસ્યાઓ છે, એમાંની આ પણ એક સમસ્યા છે. તો એ ઉપર મેં કામ કરવાનો એક નિર્ધાર કર્યો.
અકસ્માતના કારણો શું શું છે અને એના ઉપાયો પણ જણાવો.
અકસ્માતો વિવિધ કારણોસર થાય છે અને અકસ્માતનો ભોગ સમાજના તમામ વર્ગો એ બને છે. મોટે ભાગે જે આપણે ડેઇલી ન્યૂઝપેપરમાં જોઈએ છીએ તો એમાં 76% જે અકસ્માતો થાય છે એ વાહન ચાલકની ભૂલને કારણે થાય છે. વાહન ચાલકોની જે બેદરકારી જે છે અને એમાંય ઓવર સ્પીડિંગ, જરૂર કરતાં વધારે સ્પીડ રાખે અને એ સ્પીડ અચાનક જ્યારે કંટ્રોલ કરવાની થાય ત્યારે વાહનને વાહન ચાલક કંટ્રોલ કરી શકતો નથી અને એ અકસ્માતમાં પરિણમે છે. એટલે અમર્યાદિત ઝડપને કારણે વાહન ચાલકો અકસ્માતો કરતા હોય છે અને એમાં નિર્દોષો પણ ભોગ બનતા હોય છે. એ સિવાય પણ વાહનોની સમયસર જાળવણી ન થાય, નશીલા પદાર્થોનું સેવન કરીને વાહન ચાલકો વાહન ચલાવે અને ચાલુ બાઇકે મોબાઈલ ઉપર વાતચીત કરતા વાહન ચલાવે, ચાલુ બાઇકે મસ્તી કરતા વાહન ચલાવે અને એવી રીતે વાહનને બિનગંભીર રીતે ડ્રાઇવિંગ કરતા વાહન ચાલકો અન્ય વાહનો જોડે અથડાય છે અને એને કારણે અકસ્માતો થતા હોય છે. બીજું એક કારણ હોય છે હવામાન છે. ભારે વરસાદ છે, ધૂંધળું વાતાવરણ છે, ધુમ્મસવાળું જે છે, એવા વાતાવરણને કારણે પણ વાહન ચાલકો અકસ્માતનો ભોગ બને છે. રસ્તાઓ સારા ન હોય, ખાડા ટેકરાવાળા હોય, એને કારણે પણ અકસ્માતો થવાના દાખલા અનેક નોંધાયા છે. વાહન ચાલકોમાં ખાસ કરીને ટાયરની અંદર હવા જે છે એ હવા પણ સમયસર ચેક કરવી અને સર્વિસ ન કરાવતા ટાયર ફાટવાથી પણ અકસ્માતો નોંધાયા છે. અને આ રીતે લાઇસન્સ ન ધરાવતા હોય, ડ્રાઇવિંગની સ્કિલ ન હોય, એવા જે લબરમૂછિયા જેને નવજુવાનો કહીએ, એવા એમનું ટકાવારી જે છે એ ખૂબ ઊંચી છે અને આ બધા કારણો જે છે એ અકસ્માતોને કારણે થાય છે.
સાહેબ, આપે ખૂબ સારી માહિતી આપી. એની અંદર થોડોક ઉમેરો એવો કરીએ કે 2012માં ગુજરાત સરકારને મેં એક પત્ર લખેલો શ્રમજીવી પરિષદના નામે, માર્ગ નિવારણ માટે વૈધાનિક અને પ્રત્યક્ષ કાર્યવાહી કરવા માટે. તો એમાં પણ આપ થોડોક પ્રકાશ પાડશો. મેં જે સરકારશ્રીનો પત્ર લખ્યો અને એની અંદર જે માર્ગ અકસ્માતના જે મેં કારણો એ વખતે મેં અભ્યાસ કરીને તારવ્યા, તો એવા 60 કારણો છે અને એ થોડાક હું વિગતે આપને જણાવું તો એની ઉપર આપ વધુ પ્રકાશ પાડી શકશો. એક તો નિરક્ષર ડ્રાઈવરો, તાલીમનો અભાવ, ડ્રાઇવિંગ સેન્સનો પૂર્ણ અભાવ, પછી ગુનાની જે શિક્ષા છે એમાં વિલંબ નીતિ છે, પછી ગુનાની હળવી શિક્ષાઓ છે, વ્યસનો, દારૂનું વ્યસન, પછી સાહેબે જેમ કહ્યું કે બેફામ ડ્રાઇવિંગ, અમર્યાદિત સ્પીડમાં જે વાહનો ચલાવે, પછી ઓવરલોડેડ વાહનો, પછી એક માર્ગી અને ઉબડ ખાબડ રસ્તાવાળા જે એ હોય છે, પછી મોબાઈલ અને ટેપ રેકોર્ડનો સતત ઉપયોગ ચાલુ વાહને. અત્યારે આ એક બહુ મોટું દૂષણ છે કે મોટાભાગના ટુ વ્હીલરો છે ને ચાલુ વાહને મોબાઈલ ઉપર વાત કરતા હોય છે.
સાચી વાત છે.
પછી સાહેબ શ્રી, જે રેલવે ફાટકો છે એ ઘણા બધા રેલવે ફાટકો માનવ રહિત છે, એ પણ એના કારણે થાય છે.
હા, કારણ છે.
પછી બેજવાબદારીપૂર્વક રોડ ક્રોસિંગ કરતા હોય, આ પણ એક કારણ છે. પછી હલકી ગુણવત્તાના બાંધકામો જે હોય રોડ, અને એના કારણે ખાડા પડી જાય, રોડ બેસી જાય. પછી વરસાદ હોય, પૂર હોય અને એ વખતે લોકોને ખ્યાલ ના હોય અને એમાં પડે.
હા, ખ્યાલ ના હોય.
પછી જ્વલનશીલ પ્રવાહી અને વાયુના કારણે એમની જે સુરક્ષા કરવી જોઈએ એ નથી કરતા હવામાનને, બરાબર.
હા હા, એ હવામાનના કારણો છે બધા.
પછી અમુક વાહનો ગુનાહિત કૃત્યમાં વપરાતા હોય સાહેબ, એટલે એ લોકોને ગભરાટમાં હોય અને એના કારણે એ લોકો દોડાદોડી કરતા હોય.
હા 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 હા,
પછી જેમ સાહેબે કહ્યું કે ભાઈ ઓવર સાઈડ રોંગ સાઈડમાં ડ્રાઇવિંગ, ઓવરટેક કરવો અને રોંગ સાઈડમાં ચલાવવું.
ડ્રાઇવિંગ છે. હા
પછી જે નાના મજૂરી કક્ષાના જે ડ્રાઈવરો છે બિચારા, એ પેલા શટલ વાહનો ચલાવવા અને એમને વધુ કમાવાની અપેક્ષા એ હોય.
હા હા
પછી ઘણા બધા જગ્યાએ પેલા દિશાસૂચક બોર્ડ નથી હોતા.
હા
પછી રોડ ઉપર છે ને પેલા લાઇટ રિફ્લેક્ટરનો અભાવ હોય છે. પછી લાઇટ રિફ્લેક્ટર સિવાયના બળદગાડા અને ઊંટગાડા પણ આમાં એક કારણ બનતા હોય છે. પછી ઓવર કેપેસિટીના વાહનો ભરે, પછી પબ્લિક વાહનનો અભાવ હોય, પછી સસ્તા ભાડાની લાલચ હોય, પછી જલ્દી પહોંચવાની માનસિકતા. પછી આમાં પોલીસ તંત્ર જવાબદાર, પોલીસને પણ પેલા હપ્તાની પડી હોય. પછી તીવ્ર પ્રકાશવાળા વાહનો હોય, પછી નિયો લાઇટનો ઉપયોગ, આવરદા પૂરી થયેલા વાહનો હોય, પછી ખાનગી વાહનોમાં નોકરી અને ડ્રાઈવરોની વયમર્યાદા પૂરી ના હોય. પછી રોડ ઉપર સાહેબ અનઅધિકૃત પાર્કિંગ હોય અને એના ઉપર પોલીસ કોઈ કામ નથી કરી લેતી. પછી બ્રેકડાઉન વાહનો રોડ ઉપર પડી રહ્યા હોય. પછી રોડ અને નાળાના જે કામો થતા એ વિલંબિત હોય, એના હિસાબે મટીરિયલ પડ્યું હોય.
હા, આ બધા જે કારણો છે એ બધા જુદા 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 કારણોના પેટા કારણો આપે વર્ણવ્યા છે.
હમ.
માણસે, વ્યક્તિએ, આપણે બધા રોડ યુઝર છીએ, રસ્તો વાપરનાર છીએ.
એટલે દરેક વ્યક્તિએ રસ્તો એ પબ્લિક પ્રોપર્ટી છે, પબ્લિક ગુડ છે. એટલે જ્યારે આપ શ્રી કહો છો કે અનધિકૃત રીતે પાર્કિંગ થયેલું હોય, રસ્તામાં માલ સામાન પડ્યો હોય, રસ્તામાં ઉકરડા હોય, તો આ બધી વસ્તુઓ હોય. તમે શહેરોમાં જાઓ કે ગામડામાં રસ્તા ઉપર દબાણ હોય, એસટી બસને જવાનો પણ પૂરતો રસ્તો ન મળી શકતો હોય, તો આ બધા અનઅધિકૃત દબાણો જે છે એ આપણે રસ્તો વાપરનાર તરીકે, નાગરિક તરીકે રસ્તાઓ ખુલ્લા રાખવા જોઈએ, કારણ કે રસ્તાઓ બધાને વાપરવા જોઈએ છે. અને રસ્તાઓ જો ખુલ્લા હશે ને તો વાહન ચાલક જે છે એ વાહન ચાલકને એ કરવામાં, વાહન ચલાવવામાં તકલીફ ઓછી પડશે. રસ્તાઓ ઉપર ઢોર ઢાંક બાંધવા, પશુઓનું અવર જવર થવું, નાના બાળકોનું અવર જવર થવું, એને કારણે શું થાય છે કે રોડ યુઝર તરીકે, રસ્તો વાપરનાર તરીકે આપણને ખબર નથી હોતી કે આપણા નાના નાના બાળકોને વાહનો જતા આવતા હોય એવા રસ્તા ઉપર છૂટા મુકાય નહીં. એવી રીતે પોતાના પશુઓને પણ ન મુકાય. તો પશુઓ અથડાવાને કારણે ભૂંડ હોય, કૂતરું હોય, નીલગાય હોય, આ બધાને કારણે પણ અકસ્માતો થાય છે. હવામાન હોય ત્યારે ડ્રાઈવરની એ જવાબદારી છે કે વાહન ધીમું રાખે, અથવા અતિ ભારે વરસાદ હોય તો રસ્તાની બાજુમાં એને પાર્ક કરી દેવું જોઈએ અને જ્યારે વરસાદ ધીમો પડે પછી જ એણે આગળ વધવું જોઈએ. વાહનોની જાળીમાં રિફ્લેક્ટર નથી હોતા અને અમારા અવલોકનમાં એવું આવ્યું છે કે વહેલી પરોઢે જતા જે ટ્રેક્ટરો છે, ખાસ કરીને લાકડા ભરીને જતા ટ્રેક્ટરો જે છે, એની પાછળ રિફ્લેક્ટર હોતા નથી અને બાઇક જે ઝડપથી જતા હોય છે અને ત્યારે ટ્રેક્ટર એકદમ નજીક આવી ગયું હોય છે અને એ સ્પીડ કંટ્રોલ ન કરે તો એને કારણે પણ અકસ્માત થાય છે. ડમ્પર જે હોય છે, જે માટી, રેતી, કપચી સાથે કામ કરતા હોય છે, એટલે એમના રિફ્લેક્ટરો લગાવે તો એ પાછા એકાદ મહિનામાં તો એ રિફ્લેક્ટર ત્યાંથી, હા, એટલે એમને સતત એનું ધ્યાન રાખવાનું હોય છે.
નકામા થઈ જતા હોય.
ડમ્પર હોય તો એના પાછળના જે લેમ્પ હોય છે રેડ કલરના, એને દરરોજ સફાઈ કરવી જોઈએ. રિફ્લેક્ટર પર માટી સફાઈ કરવી જોઈએ.
એટલે એના ઉપર માટીનો કચરો લાગેલો હોય છે,
બીજી વાત છે કે વાહન ચાલકો છે, ખાસ કરીને ટુ વ્હીલર છે, એમણે ભારે વાહનોથી સલામત અંતરે ડ્રાઇવિંગ કરવું જોઈએ. આપણે તમે શહેરોમાં અમદાવાદ, વડોદરા જુઓ તો બસ જતી હોય, સિટી બસ હોય કે પછી એસટી બસ છે, એની લગોલગ બાઇક ચલાવે છે. એની જે લક્ઝરી બસ છે એની કેબિન ઊંચી છે, પણ એના એકદમ નજીકથી વાહન ચાલક પસાર થાય છે તો એ લક્ઝરીના ડ્રાઈવરને ખબર નથી હોતી કે મારી આગળથી એક વાહન પસાર થઈ રહ્યું છે.
કોઈ પસાર થઈ સાઈડ કાપી રહ્યો છે.
અને એમાં ઘણા ખાસ કરીને સ્કૂલના જે બાળકો ખૂબ ભોગ બને છે. એટલે અકસ્માત નિવારણ માટે વધારે તો અસરકારક જે વાહન ચાલક તરીકે આપણે ધ્યાન રાખવું જોઈએ કે ભારે વાહનો છે એનાથી સલામત અંતર રાખવું જોઈએ. આમ તો આગળના વાહનથી પણ આપણે સલામત અંતર રાખવું જોઈએ, કારણ કે આગળના વાહનને ક્યારે કોઈ ત્યાંથી પશુ પસાર થતું હોય ને બ્રેક મારવાની થાય, બમ્પ આવે ને બ્રેક મારવાની થાય, આપણે અંતર ના હોય તો પાછલું વાહન એની સાથે અથડાઈ જાય છે.
તો વાહન ચાલક તરીકે અને એઝ અ રોડ યુઝર, રસ્તો વાપરનાર તરીકે આપણે રસ્તો વાપરીએ છીએ તો બીજાનો પણ અધિકાર છે કે રસ્તો વાપરવા માટે આપણે એને ખુલ્લો રાખવો જોઈએ. રસ્તો એ પઝેશન, આપણે કોઈ રસ્તા પર પઝેશન કરવાનું નથી, કબજો જમાવવાનો નથી. કબજો જમાય એવી રીતે આપ શ્રી જણાવ્યું કે જૂની ગાડીઓ મૂકી રાખે છે, જૂના બાઇક મૂકી રાખે, લારીઓ મૂકી રાખે, ટેમ્પા મૂકી રાખે, ઓટો રિક્ષા મૂકી રાખે, અનધિકૃત દબાણ કરે છે.
હમ હમ રોડ ઉપર અનધિકૃત દબાણો કહેવાય.
રસ્તો એ પસાર થવા માટે છે, તો રસ્તો જેટલો નાગરિક તરીકે આપણે ખુલ્લો રાખીશું એટલી આપણી મુવમેન્ટ જે છે એ ખૂબ જ સરળ બનશે.
હા સાહેબશ્રી, હવે માર્ગ અકસ્માત નિવારવા માટેના શું શું કાર્યક્રમો, સભાનતાના શું કાર્યક્રમો કરો છો, એની જરા વિસ્તૃત માહિતી આપો.
માર્ગ અકસ્માત એ પ્રશ્ન ધ્યાન પર વિશેષ જ્યારે આવ્યો કે યુનાઇટેડ નેશન્સની અંદર આ બધા આંકડાઓ ભેગા થાય છે અને એમાં વિશ્વમાં સૌથી વધુ અકસ્માતો ભારતમાં થાય છે અને સૌથી વધુ મૃત્યુ થાય છે, ત્યારે ભારત સરકાર અને ગુજરાત સરકારે પણ માર્ગ સલામતી કાયદો બનાવેલો છે કે આ કાયદો કરી અને જે કંઈ કાનૂની બેકિંગ આપવાનું થાય ઇમ્પ્લિમેન્ટિંગ ઓથોરિટીને એ કર્યું છે. 2009માં ગુજરાત સરકારે પણ માર્ગ સલામતી ધારો પસાર કર્યો છે અને એ ધારા અંતર્ગત ગુજરાત સ્ટેટ રોડ સેફ્ટી ઓથોરિટીની સ્થાપના કરી છે અને એ ઓથોરિટી રાજ્યની અંદર જે બનતા માર્ગ અકસ્માતો છે એના ડેટા ભેગા કરે છે, એનું વિશ્લેષણ કરે છે અને સરકારને અને સરકારના જુદા જુદા લાગતા વળગતા વિભાગોને સૂચન કરી અને એ આંકડો, મૃત્યુ આંક અને અકસ્માતોનો આંકડો નીચે આવે એ માટે સરકાર ખૂબ જ પ્રયત્નો કરે છે. દરેક જિલ્લાની અંદર એક માર્ગ સલામતી સમિતિ છે અને એ સમયાંતરે એ જિલ્લાની અંદર બનતા જે માર્ગ અકસ્માતો છે એના સમીક્ષા કરે છે અને જરૂરી જે પગલાં લેવાના થાય એ સમિતિના અધ્યક્ષ અને કલેક્ટરશ્રી એમને સૂચના આપતા હોય છે અને આ બાબતને સરકારે ખૂબ જ ગંભીરતાથી લીધી છે.
થોડીક આંકડાકીય હકીકતો જણાવશો?
આંકડાકીય હકીકતો એલાર્મિંગ છે, એટલે આપણા માટે ખૂબ ચેતવણીરૂપ છે. સરકારે ઘણા વર્ષોથી એક નિશ્ચય કર્યો છે કે માર્ગ અકસ્માતોનું પ્રમાણ 50% સુધી નીચે લાવવું. પણ આપને આશ્ચર્ય થશે અને આઘાત લાગશે કે હમણાં 4 દિવસ પહેલાં જ આપણા ભૂતલ પરિવહન મંત્રી નીતિનભાઈ ગડકરી એમણે સંસદમાં જણાવ્યું કે મને મારી કામગીરી માટે બધા જ સંતોષ છે, બધા અભિનંદન આપે છે, પણ આ વાતનો મને સંતોષ નથી કે માર્ગ અકસ્માતો 50% ઘટવાની તો વાત દૂર રહી, પણ એમાં વૃદ્ધિ આવી છે, વધારો થયો છે.
વધારો થયો છે. હમ હમ એટલે
1921ની અંદર, સોરી, 2021ની અંદર એ 1,54,000 માણસોએ રોડ અકસ્માતમાં જીવ ગુમાવ્યો હતો.
જાન ગુમાવ્યા હતા.
હા, જે આજે 1,72,000, એમાં વધારો થયો છે. એટલે જે પગલાં લેવાયા છે એની કોઈ અસરકારકતા આ ઘટાડામાં દેખાતી નથી અને એના વિશે સરકારે પણ ચિંતિત કરી છે અને હજુ એ વધારે ગંભીર બનશે અને એ પગલાં લેવા માટે તત્પર છે. દંડ જે છે, દંડ એ ઘણા પગલાઓમાંનું એક પગલું છે, પરંતુ સાચી વાત તો એ છે કે લોકો પોતાનું વલણ સુધારે, ડ્રાઇવિંગ સુધારે, ડ્રાઇવિંગ સ્કિલ સુધારે અને માર્ગ ઉપરનું પોતાની જે વર્તણૂક સુધારશે, ટુ વ્હીલર અને ફોર વ્હીલર બધા જ, તો જ માર્ગ અકસ્માતમાં ઘટાડો લાવી શકાશે એવો વિશ્વાસ મંત્રીશ્રીએ વ્યક્ત કરેલો છે.
બરોબર છે. હવે પરિવર્તન ટ્રસ્ટના નેજા નીચે આપ શું કાર્યક્રમો કરો છો એ થોડીક માહિતી આપશો?
મને એ વાતમાં વિશ્વાસ છે કે નાનું અમથું કામ હોય તો નાનું કામ નાનું કામ જે છે એ આપણે બીજ વાવીએ છીએ અને બીજ વાવીએ છીએ તો એની જે અસરો છે વર્ષ, 2 વર્ષ, 5 વર્ષ, 10 વર્ષે પણ એની અસરો મળે. એટલે અમે પ્રાથમિક શાળાથી માંડી કોલેજ અને યુનિવર્સિટી કક્ષા સુધીના જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને માર્ગ સલામતીની જે ગંભીરતા જે છે એ સમજાવીએ છીએ, એમના જીવનનું મૂલ્ય શું છે એ પણ સમજાવીએ છીએ અને એ માટેની જે કંઈ તાલીમ આપવાની થાય એ તાલીમ અમે આપીએ છીએ, વક્તવ્યો આપીએ છીએ, પ્રવચનો આપીએ, વ્યાખ્યાન આપીએ, પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન કરીએ છીએ, વિડીયોના માધ્યમથી પણ એમને સમજાવીએ છીએ, શોર્ટ ફિલ્મો બનાવીએ છીએ અને આ રીતે એ શોર્ટ ફિલ્મો બતાવીને પણ યુવાનોને સલામત ડ્રાઇવિંગ કરવા માટેનું શિક્ષણ અમે આપી રહ્યા છીએ.
ખૂબ સરસ કહેવાય સાહેબ. હવે વાહન ચાલકોને શું સંદેશો આપો છો આપ?
વાહન ચાલકોને મારે એટલો સંદેશો આપવાનો છે કે તમારા ઘરમાં જેટલા સભ્યો છે એ સભ્યોની સાથે સાથે તમારું જે વાહન છે એ પણ તમારા ઘરનું એક સભ્ય જ છે. કારણ કે તમારે નોકરી, ધંધો, સામાજિક કામ કે હોસ્પિટલ જવું હોય, કોઈ પણ તમારે મૂવમેન્ટ કરવી હોય તો વાહન સિવાય થઈ શકતી નથી. વાહન તમારા જીવનનો ભાગ છે, વાહન તમારા કુટુંબનો એક સભ્ય છે, એ તમને કેટલું બધું કામ લાગે છે. એટલા માટે થઈને વાહનની સર્વિસ સમયસર કરાવો, એની હવા ચેક કરાવો, એના સ્પેરપાર્ટ ચેક કરાવો. બીજી વાત કે સલામત ડ્રાઇવિંગ કરો. કોઈ પણ જગ્યાએ ઓવરટેકિંગ કરવું કે પછી બેદરકારીપૂર્વક નહીં ચલાવો, કારણ કે એના ઉપર તમારી જિંદગીનો આધાર છે. તમારું શરીર નાજુક છે, એક નાની અમથી ગફલત પણ તમારા શરીરને વિકલાંગ કરી શકે અથવા તો તમારું મોત પણ લાવી શકે છે. એટલા માટે વાહન ચાલક બનતી પહેલાં તમારે સભાન થવું જોઈએ, નાના બાળકો જે છે, સગીર વયના છે અને મા બાપ એમને લાડ પ્યારમાં ના નથી પાડી શકતા, પરંતુ સરકારનો એવો કાયદો છે કે જો સગીર ગુનો કરશે તો એના વાલી સામે કેસ નોંધાશે. એટલે તમે જે સગીર વયના જે બાળકો જે છે એમને ટુ વ્હીલર આપો નહીં અને એમને રોકો કે જેનાથી તમારી સલામતી જોખમાય નહીં. આ સિવાય પણ તમારે અન્ય વાહન ચાલકોને પણ અડચણરૂપ થવાનું નથી. તમે પાર્કિંગ કરો ત્યારે પાર્કિંગ પણ એવી રીતે વ્યવસ્થિત કરો કે બીજાને નડતરરૂપ ન થાય. તમે તમારું વાહન પણ કાઢી શકો અને બીજો પણ એ વાહન દૂર ત્યાંથી હટાવી શકે એ પ્રકારે વ્યવસ્થિત પાર્કિંગ કરવું જોઈએ, વાહનની જાળવણી કરવી જોઈએ અને વાહન ચલાવવાની સ્કિલ અને એની સાથે સાથે જે રસ્તાઓ ઉપર માર્ગ અને મકાન વિભાગ દ્વારા સિમ્બોલ મૂકેલા છે એને સમજો. તમે કાર લઈને કે ટુ વ્હીલર લઈને જતા હોય અને તમારી ડાબી બાજુએ બોર્ડ હોય કે 30 લખેલા હોય ને રાઉન્ડ કરેલું હોય, તો તમારે સમજવાનું કે 80 કિલોમીટરની ઝડપે તમારી ગાડી જતી હોય તો તમારે એની ઝડપ 30 કરી દેવાની છે, કારણ કે આગળ ડેન્જર છે. અને તમે આગળ જશો 500 મીટર તો ત્યાં ખ્યાલ આવશે કે ત્યાં એક નહેર છે અથવા નદી છે અથવા નાળું સાંકડું છે. એ બધા જ સિમ્બોલ મૂકેલા છે, એને ફોલો કરશો તો તમે સલામત રીતે તમારા ડેસ્ટિનેશન ઉપર તમારી જગ્યાએ પહોંચી શકો.
ખૂબ ખૂબ આભાર પ્રોફેસર સાહેબ, તમે મારા દર્શક મિત્રોને ખૂબ સારી માહિતી આપી, ખૂબ આભાર. મિત્રો, આ એક માર્ગ અકસ્માત વસ્તુ તમે ગંભીરતાથી ના લેતા હોય, પરંતુ ખૂબ સમજવા જેવી છે.
આભાર,
જે જે પરિવારમાં અકસ્માત થયા છે અને એ પરિવારમાંથી એનો મોભી જ્યારે ગુમાયો છે અને એ પછી મહદઅંશે પુરુષનું અવસાન થતું હોય અને જે જુવાન દીકરીઓ જે વૈવિધ્ય પાળવું પડે અને એની જે જિંદગી છે એ બહુ દુઃખજભરી જિંદગી હોય છે. તો આવી જિંદગીનો ભોગ આપણે પણ એમાં સામેલ ના થઈએ અથવા આપણું પરિવાર એમાં ના થાય, એટલે એ વસ્તુને તમે ધ્યાનમાં રાખી સાહેબશ્રીએ જે ચર્ચા કરી, એમનો અમૂલ્ય સમય આપી આપણી સાથે હાજર રહ્યા, એટલે એને તમે ધ્યાનમાં લઈ અને તમે તમારા પરિવારમાં દરેકને આ બાબતે સૂચના આપો, એને ગંભીરતાથી લો. અને સાથે સાથે તમને વિનંતી છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર પણ કરો. આવજો, ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.